બે દિવસ પછી જે એરિયા ની ભાગતા ની જે ગામ માં પોલીસ તંત્ર શોધતું હતું એ જ ગામની અંદર આવીને આત્મહત્યા કરી હોય એવું ગળે ઉતરતું નથી એટલે મેં પરિવાર ને પણ જાણ કરી છે કે તમે કાયદાકીય પ્રક્રિયામાં પ્રક્રિયા આની ચાલુ કરો સીબીઆઈની માંગણી કરો અથવા તો એસઆઈટી ની માંગણી કરો તો જ આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે અને તન મન ધન થી અમે અમિત શૂધના પરિવાર સાથે ઉભા તમને અમારે હજી કાલ સુધી મુ અત્યારે રાજકોટ છે એના પછી મળી શકતો શું તમારી માંગણી છે આખા પ્રકરણ ને ગોંડલ હોય રાજકુમાર જાટનો મામલો હોય ગોંડલની પ્રક્રિયા એવી છે કે બધા જ કેતા એવા છે એ પ્રમાણે કે જ્યાં ગોંડલની લિમિટ ચાલુ થાય ને ત્યાંથી કાયદાકીય પ્રક્રિયાઓ સ્ટોપ થઈ જાય છે કાનૂન પતી જાય છે મારે પોલીસ તંત્રને આપના માધ્યમથી એટલું કહેવું છે કે તમે કોઈ એક જણાની ચાપલૂસી કરવા માટે પોલીસ તંત્રમાં નથી તમે તમારી જે ફરજ છે એ સામાન્ય લોકોને ન્યાય અપાવવા માટેની તમારી ફરજ છે તમારી વર્ધીનું મહત્વ તમે સમજો અને વર્દીનું માન રાખો નહીં કે તમારા માલિકના ઓર્ડર એટલે રાજકુમાર જાટની ઘટના જે છે રાજકુમાર જાટની ઘટનામાં એના ફાધર વારે વારે આવીને મીડિયાની સમક્ષ બરાડા પાડી પાડીને કે છે કે મારા દીકરા સાથે શું થયું કોને કર્યું કોની જગ્યામાં થયું છતાં પણ પોલીસ તંત્રની આ કોઈ જાતના કામ કાર્યવાહી કરતી નથી રાજકુમાર ઝાટની ઘટના આવે તો ક્યાંક ને ક્યાંક બધાને દબાવી દેવામાં આવે છે પોલીસ તંત્રને પણ દબાવવામાં આવે છે મીડિયા મીડિયાના માધ્યમથી હું મીડિયાને પણ કહું છું કે કેમ ત્યાં ગઈને કોઈ પૂછતું નથી રાજકુમાર ઝાટના સીસીટીવી કેમ બહાર નથી આવતા કેમ એ લોકો નથી આપતા તો પોલીસ તંત્રની કામગીરી શંકાસ્પદ છે છે અને છે બીજું કે ગોંડલની અંદર જ્યારે અમે મુલાકાતે આવ્યા હતા એ સમયે પણ આખા ગુજરાતની અંદર પોલીસ તંત્રની જે કામગીરી હતી એ જોઈ હતી કારણ કે જે કે અમારા સમર્થકો છે એવી રીતે કરીને જે ટોળા ઉતારવામાં આવ્યા એ સમર્થકોની સાથે સાથે અસામાજિક તત્વોને એમાં ઘુસાડવામાં આવ્યા હતા અમારી ઉપર હુમલા કર્યા અમારા ગાડીઓના કાચ કોઈડા અમારા માણસો ઉપર હુમલા કર્યા એમાંથી એક ભાઈ છે તેનો વિડીયો તમે તમારા માધ્યમથી આખા ગુજરાતે જોયેલો છે કે મોરબીની અંદરથી એક સમર્થક અમારી સાથે આવે છે અને એને ગાડીના કાચમાંથી ખેંચી ખેંચીને પોલીસની હાજરીમાં માર મારવામાં આવે છે વિડીયો આખો ફરે છે છતાં પણ આજ દિન સુધી પોલીસે એફઆઈઆર નથી લીધી જેવી રીતે રાજકુમાર જાટ ની ઘટનામાં પોલીસે એફઆઈઆર નથી લીધી એવી રીતે આ મેટરમાં પણ એફઆઈઆર નથી લીધી તો આજે જે અસામાજિક તત્વો દ્વારા જે કઈ પણ હુમલા થયા જે કઈ પણ થયું

પરંતુ ક્યાંક ને ક્યાંક ખોટા કેસમાં ફસાવાની અને ખોટી રીતે એટલા માટે વારે વારે કહીએ છીએ કે ગોંડલ અંદર તાનાશાહી છે લોકો ભયના માહોલ જીવી રહ્યા છે પોલીસ તંત્ર કોઈ એક માણસ ના કામ કરી રહ્યું છે અને એ બધી જ વસ્તુ જે જે વસ્તુના અમે નિવેદનો આપેલા છે બધી જ વસ્તુ એ લોકો પોતે જાતે સાબિત કરી રહ્યા છે તમારા માધ્યમથી આખું ગુજરાત અને દેશની જનતા પણ જોઈ રહી છે